મિત્રો, આજ પવન પણ એવો નીકળ્યો. આજ ઢૂંઢાનો પવન હે ને વધી ગયો. સવારે ઓછો હતો, ઢૂંઢે પવન વધી ગયો તને. તો મિત્રો, આજ બનાવવાનું છે અમારે છપરી, બરાબર? ભેહો માટે સાયો બનાવવાનો. હા, અમે જો ચાલિયા લેવા હતા કારુ કાકા ત્યાંથી, તો આનો આપણે હવે છાયા બનાવવાની, એટલે કે છપરી બનાવવાની, બરાબર? તો વીડિયો બધા જો મિત્રો, મગ ફૂકાઈ ગયા અમારા. કેમ કે હવે હે ને મોટું મિત્રો, અમને હે ને તમને કામ કેવું અમારે કાલનો બ્લોગ કાલનો બ્લોગ તમે જોયો જ હશે, બરાબર? એવી રીતના આપણે મોટર હાલતી નથી ને ભરી જતી હતી, બરાબર? અને લાઇટ પણ ધાન્ય બહુ કરતી હતી. જો મગ ભરી ગયા, હવે જીવતા રહીએ કે ના રહીએ એ મારો રામ જાણે, બરાબર? પાછી આ આગાહી મૂકીએ, શું થાય હવે જોવાય આગળ.
પપ્પા, તમે બધું કામ વીખી નાખ્યું.
ઓથ ઓથ મિત્રો, પાછો નવા કાંટે બનાવી ઓથ.
હા, પાછો નવો મનાવજો.
ઓથ ને આ તાલિયા હતા, હળી ગયા હતા, પછી નવા કાંટે બનાવી નાખે ને
જો અહીંયા દાલની આપેલી આવ્યા તમારે કારુકા કન્યા છે.
તો પાછો ઓથ બનાવી નાખી ઝટકા જેવો. ફળ મિત્રો, લંગડામાં જીનેશ મેળી ઉપર હવા ભરી આવતી હે.
હા, હવા ભારી આવે.
હા,
હવા આવે.
આઠ સાડા આઠ થયા.
સાડા સાત જેવું થયું અને અમે બેસી ગયા વ્યારું કરવા. જો
પૂરી છે, બટાકાનું શાક છે મિત્રો, ખીર છે.
હા,
જમાવટ છે. એ પાછો ખાટલે ચડી
ક્યાં કેરી જીનાભાઈ મેટકે જોઈ રહી છે
કઈ ઘટે નહીં મિત્રો, આવી જાઓ.
જીનાભાઈ.
હાલો ખાવા.
હા, અને સાડા સાત વાગે આમ ખાવાના આવી ગયું, બરાબર?
ભાઈ, લીંબુ આવી ગયા?
અમે કેવા ભૂખા કહેવાય.
એ હા,
હા, ચાકુડી.
શાક પૂરી નથી.
મમ્મી જોઈએ બધું લે વેચ કરે બધું.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જશો. તો હાલો બધાને ખાવા પૂગી આવો. મેં કીધું ગરમા ગરમ ખાઈ લઈએ ને તો નકા ઠરી જાય. એ કે વિયારું વેલું હે, ભલે હોય બધા ખાઈ લઈ. રોહિતીએ પૂરી તૈરી.
હા,
રોહિતીએ ને એને જીનેશને આજ બટાકાનું શાક ને પૂરી ને ખાવું તું ને ખીર ને.
બીજા દિવસને બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, આપણે આજનો ને વ્લોગ બધો ભેગો આવશે, કેમ કે ટાઈમ નતો ને હમણાં એટલા માટે. અને આજ જો વાતાવરણ બધું પલટી મારી ગયું, તમને બતાવું. થોડો થોડો પવન. જાઓ મિત્રો, આ કેમેરા આમ તમને ઓછું દેખાતું હશે વિડીયોની અંદર.
વરસાદ આવે મિત્રો.
હા, વરસાદ આવે.
ખબર છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા? મજામાં? તો મજામાં જ હો. તો જો આપણે ચોમાસું આવી ગયું, કાલનું ચોમાસું થયું.
હા
હાલો અમારે ભૂકો ચડાવવો.
પછી કાગળ ઢાંકવું રે એ ભૂકો હમણાં બહુ.
હા, અને હવે જો ભૂકું ઢાંકવા જાય બધા અમે, બરોબર. આ બધું પલાળી હવે અને મગદીન ઠકાય નહીં, બરોબર. એ તો હવે જી તાયનું આ ભગવાન તા હે, બરાબર. તો હાલો મિત્રો, તડકો નીકળી ગયો અને પપ્પા જો છે ને ઓથ મનાવે, ઓથ જો કાં બાબા કાગળ ઢાંકવાના, બરાબર. કેમ કે વરસાદની આગાહી દી હે.
કાગળ આવી ગયું, તો ઢાંકવાનું હે.
હા, ઢાંકવાનું પપ્પા લેવા પણ વારીથી હોય રે, ઢાંકવાનું બાકી.
ઓલા બર્તન માં એમના હરખા એમના ખડકી દીધા વલ્લાના કાલ હારે.
હા, બર્તન હાલ લીધા, બરાબર.
ઓલું કારણ કે ભૂકો ઢકાઈ જાય ને એટલે આપણે ટાટા તૂટી હોય તો આપણે કઈ ઉપાધિ નહીં.
હમ તો હાલો મિત્રો, આપણે મસ્ત મજાની ચિપ્સ બનાવી છે, હાલો બધા ખાવા.